નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ZATPAT NEWS. Navsari નહીં પણ આખા જ દક્ષિણ ગુજરાતની અંદર હવે નામના મેળવી ચૂકેલી એકમાત્ર હોસ્પિટલ એટલે કે નિરાલી હોસ્પિટલ. નિરાલી હોસ્પિટલની અંદર આજ રોજ ફેફસા અને શ્વાસને લગતા રોગો માટેનો એક કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કેમ્પમાં ફ્રી નિદાન કરવામાં આવશે અને આ કેમ્પની અંદર ફ્રી નિદાન કરવાનું હોવાથી પેશન્ટોએ પણ મોટી સંખ્યાની અંદર આની અંદર ભાગ લીધો હતો, કારણ કે જ્યારથી કોરોના ગયો છે ત્યાર પછીથી ફેફસા અને શ્વાસને લગતા રોગોની સંખ્યામાં વધારો પણ થયો છે અને લોકો જે ખરા એ થોડા કાળજી રાખતા થયા છે અને એમના માટે જ ફેફસાની તપાસ આજે ફ્રી રાખવામાં આવી હતી, જેને પીએફટી કહેવામાં આવે છે. પીએફટી તપાસ આજે ફ્રી રાખવામાં આવી હતી અને આ લક્ષણો કોને ધરાવતા હોય અથવા તો કયા વ્યક્તિઓએ આજે કેમ્પનો લાભ લેવો જોઈએ એ વિશે ડૉક્ટર જણાવતા કહે છે કે શ્વાસ લેવામાં જેમને તકલીફ થતી હોય, વારંવાર ખાંસી આવતી હોય, છીંક આવતી હોય, છાતીમાં દુખાવો થતો હોય, હાંફ ચડી જતી હોય, નાક બંધ થઈ જતું હોય અથવા તો કફ રહેતું હોય, તો આ તમામ લક્ષણો આપના માટે ચિંતાજનક હોઈ શકે છે. જેના માટે કરી અને ફેફસા અને શ્વાસને લગતા રોગો માટેનો આજે એક ફ્રી કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેની અંદર ડૉક્ટર સતીશ શું કહી રહ્યા છે, ચાલો આપણે સાંભળીએ.
મારું નામ doctor Korat Satish, consultant pulmonologist, Nirali Memorial Hospital, Navsari. આજે 20 માર્ચ 2024ના દિવસે અમે પલ્મોનરી કેમ્પનું આયોજન કરેલું છે, જેમાં વિવિધ પ્રકારના પેશન્ટ, જેમ કે દમાના patient, COPD, asthma, TB patient, કોઈ ન્યુમોનિયા પેશન્ટ કે કોવિડ કે ટીબી થયા પછીની જે સાઈડ ઇફેક્ટને લીધે ફાઇબ્રોસિસ કે કોઈ પ્રોબ્લેમ હોય, હાર્ટ પેશન્ટ પણ આજે જોવામાં આવ્યા છે. Also PFT service, PFT pulmonary function test free of cost provide કરવામાં આવે છે હોસ્પિટલ તરફથી બધા પેશન્ટ માટે. નિદાન કરી રહ્યા છીએ, ઘણા પેશન્ટોએ લાભ લીધો છે. અમારી રિક્વેસ્ટ છે કે આ મેસેજ મેક્સિમમ લોકો સુધી પહોંચે અને કેમ્પનો લાભ લઈ શકે. Thank you.
તો આ પ્રમાણે આજરોજ નિરાલી હોસ્પિટલની અંદર ફેફસા અને શ્વાસને લગતા રોગો માટેનો એક કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેની અંદર તપાસ ફ્રી રાખવામાં આવી હતી અને માત્ર રજિસ્ટ્રેશનનો ચાર્જ નિયમ મુજબ ત્યાં લેવામાં આવે છે એ લેવામાં આવ્યો હતો. તો આ જ પ્રમાણે આવા અવનવા સમાચારો માટે નિહાળતા રહો navsari live અને ZATPAT NEWS.
Nirali Cancer Hospital. Open the doors to a new world of hope and assurance.
Complete cancer care. Advanced, affordable, accessible. State-of-the-art diagnostic and treatment center. Radiation oncology. Surgical oncology. Medical oncology. Patient care. Driven by a team of the finest doctors and medical staff dedicated to the cause. Operations by Apollo CBCC. Set up by the Nirali Memorial Medical Trust, founded in his personal capacity by Mr. A.M. Naik, Group Chairman, Larsen & Toubro. Nirali Cancer Hospital. Complete cancer care.